Bhavnagar પાલિકા અણઘડ વહીવટના કારણે એરપોર્ટ રોડ પર આવેલી સોસાયટીના લોકો થઈ રહ્યા છે પરેશાન, કેમ કે પ્રીમિયમ સોસાયટી વચ્ચે આવેલા ઢોર ડબ્બાની ગંદકીના કારણે ઘરમાં રહેવું હવે મુશ્કેલ છે. શહેરમાંથી રખડતા ઢોરને પકડીને ઢોર ડબ્બામાં લાવવામાં આવે છે. જોકે ઢોર ડબ્બાની યોગ્ય સફાઈ ન કરતા જ ગંદકી ફેલાય છે, જેના કારણે સોસાયટીના લોકો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
સ્વચ્છ શહેર, સ્વચ્છ ભારત, આવા દાવા કરતી Bhavnagar મહાનગરપાલિકાની ખુલી રહી છે પોલ. જુઓ આ દ્રશ્યો જે Bhavnagar મહાનગરપાલિકા સંચાલિત ઢોરવાડાના છે. જે દ્રશ્યો જોઈને એવું લાગી રહ્યું છે કે આ ઢોરવાડામાં પશુઓ કેવી રીતે રહેતા હશે. એરપોર્ટ રોડ પર આવેલ બાલા હનુમાન પાસેની આ સોસાયટીના લોકો આ ગંદકીથી પરેશાન છે, કેમ કે રખડતા ઢોરના મળમૂત્ર તેમજ માખી અને મચ્છરના ઉપદ્રવથી ઢોરવાડાની આજુબાજુની સોસાયટીના લોકોને ભયંકર દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. તો ચોમાસામાં વરસાદ વખતે આ ગંદકીથી થતી દુર્ગંધના કારણે ઘરમાં રહેવું પણ મુશ્કેલ બની જાય છે.
આજનો જે પ્રશ્ન છે એ અમારી બાજુમાં આવેલ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઢોરવાડો છે અને ત્યાં વારંવાર જે બહારના બહારના ઢોરો પકડીને રાખે છે, તો એમાં જે એનું ગોબર ને એનું જે ઘાસચારો છે, એની રજ છે એ વારંવાર કોલોનીમાં આવે છે અને એનાથી અમારી જે હેલ્થ છે એના ઉપર બહુ અસર થવા માંડી છે.
ઢોરવાડાની અડોટ જે રહેતા લોકો છે એને વાસ બહુ આવે છે અને એની ગંદકી જે છે હોય, ગોબર હોય, એની વાસ ખૂબ જ આવે છે અને રોગચાળો ફેલાવાની તકલીફ શક્યતાઓ વધી જાય છે. અને જ્યારે વરસાદ ન હોય, ઉનાળો હોય, ત્યારે એમાંથી જે ઉડતી રજો છે એ બધી ઉડીને અમારા મકાનોમાં આવે છે. એના કારણે પણ અમને દુર્ગંધ આવે છે અને રોગચાળો ફેલાવાની તકલીફ છે.
Bhavnagar શહેરના બાલા હનુમાન પાર્કના રહીશો આ ઢોરવાડાથી પરેશાન થઈ ગયા છે, જેને લઈને મ્યુનિસિપલ કચેરીએ રજૂઆત કરીને ઢોરવાડો અન્ય જગ્યાએ ખસેડવાની માંગ કરી રહ્યા છે.
હનુમાનના ઢોર ડબ્બાની, ત્યારે સ્વાભાવિક ક્રમ છે કે ખૂબ વિકસિત વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર જે તે વખતે કોર્પોરેશન દ્વારા અન્ય વ્યવસ્થા ન હોય અને કોર્પોરેશનના અન્ય હેતુ માટેના પ્લોટની અંદર આ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી હતી. સ્થાનિક રહીશોની માંગણી પણ છે અને રજૂઆત પણ છે અને અમે પણ જોઈ રહ્યા છીએ કે જે રીતે વિસ્તાર વિકસી રહ્યો છે એ રીતે આ ઢોર ડબ્બો ત્યાંથી અન્ય જગ્યાએ ખસેડવા માટેના અમારા પ્રયત્ન છે.
શહેરમાંથી રખડતા ઢોરને પકડીને મહાનગરપાલિકા આ ઢોર ડબ્બામાં મૂકી દે છે, પરંતુ તેની સ્વચ્છતા રાખવામાં આવતી નથી તેવું આ દ્રશ્ય પરથી લાગી રહ્યું છે. જો કે સ્થાનિક લોકોની માંગ બાદ હવે કોર્પોરેશન અન્ય જગ્યાએ ઢોર ડબ્બાને ખસેડવાનું વિચારી રહી છે, પરંતુ અન્ય જગ્યાએ પણ આવો અણઘડ વહીવટ થશે તો ત્યાં પણ આ સમસ્યા થશે તે નક્કી છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.